શ્રી પ્મને નમો નહ પ્રથમ અધ્ય શ્લોકચાથી છત્ર મહેશ્વા ભીમાર્જુન સમાયુધી યુયુદાન નો વિરાટ રૂપારથ ધૃષ્ટેતુક કાશીરાજ વીર્યવાન પૂરુંજિતકુભોજ શેબ્ચ નરપુરંગવા યોધ્ધા્યો વિક્રાંત ઉતમોજ વીર્યવાન્સ સૌભદ્રૌદ્રૌપદેશ મહારથા અર્થ બંને સેનામાં મહાબલી ભીમ તથા ધનુર્ધર અર્જુન જેવા સુરવીર અને મોટા પરાક્રમીઓ મહારથી યુદાન વિરાટ રાજા દ્રુપદ પરાક્રમી દૃષ્ટકેતુ ચેકિતાન બળવાન કાશીરાજ પુરુષ શ્રેષ્ઠ પુરુજીત કુંતી ભોજ શૈબ્ય મહાપરાક્રમી યુદ્ધામન્યુ વીર્યવાન સુભદ્રા પુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો એ સર્વે મહારથીઓ છે